નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. વૈદિક જ્યોતિષ મુજબ વર્ષ બે હજાર ચોવીસની ચૈત્રી નવરાત્રિ ગ્રહ ગોચરના મામલે ખૂબ જ શાનદાર રહેવાની છે. અત્રે જણાવવાનું કે બે દિવસથી ચૈત્રી નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. ગ્રહોના રાજકુમાર બુધે પોતાની રાશિ અને નક્ષત્ર બંને બદલ્યા છે. બુધદેવ મીન રાશિમાં અને રેવતી નક્ષત્રમાં પ્રવેશ કર્યો છે, જ્યારે મંગળે પણ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કર્યું છે. મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. આ સાથે જ સાહસ અને આત્મવિશ્વાસના કારક ગ્રહ પણ ગણવામાં આવે છે. જ્યોતિષાચાર્ય મુજબ તેર એપ્રિલના રોજ સૂર્યદેવ પણ મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યદેવને પિતા અને માન સન્માનના કારક ગ્રહ માનવામાં આવે છે. આવામાં ચૌદ એપ્રિલના રોજ ધન, વૈભવ અને સુખ શાંતિના કારક ગ્રહ ગણાતા શુક્ર પણ રેવતી નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ સાથે જ દૈત્યોના ગુરુ બૃહસ્પતિ પણ સત્તર એપ્રિલના રોજ કૃતિકા નક્ષત્રમાં ગોચર કરશે. એટલે કે નવરાત્રિના અંત સુધીમાં ગ્રહોની ચાલમાં મોટા ફેરફાર થઈ રહ્યા છે. આવામાં કેટલીક રાશિઓ પર તેની ઊંડી અસર પડશે. જાણો ગ્રહોના આ રાશિ અને નક્ષત્ર પરિવર્તનથી કઈ કઈ રાશિઓને લાભ થવાનો છે અને આ ગ્રહોની ઉલટફેરથી ત્રણ રાશિઓવાળાને જબરજસ્ત લાભ થઈ શકે છે અને તે કઈ ત્રણ રાશિઓ છે તે હવે જાણીએ. સૌપ્રથમ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળા માટે Navratri અત્યંત શુભ સાબિત થઈ શકે છે. એવું માનવામાં આવી રહ્યું છે કે માતા દુર્ગા વૃષભ રાશિવાળા પર મહેરબાન રહેશે. કાર્યક્ષેત્રમાં ડબલ ફાયદો થઈ શકે છે. નવા વેપારની શરૂઆત કરી શકો છો. આ સાથે જ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને સારી નોકરી મળી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મનમાં સકારાત્મક વિચારો આવશે. બીજી છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા માટે આ વર્ષની ચૈત્રી નવરાત્રિ ખૂબ જ લાભકારી રહેવાની છે. નવરાત્રિમાં મોટા ગ્રહોના રાશિ અને નક્ષત્ર પરિવર્તન કુંભ રાશિવાળા માટે અનુકૂળ રહેશે. આવા સમયમાં કુંભ રાશિવાળાના મનમાંથી નકારાત્મકતા દૂર થશે. જે લોકોને નવો વેપાર કરવાનું વિચારી રહ્યા હોય તેમના માટે Navratri શુભ રહેવાની છે. મીન રાશિના જાતકો માટે જ્યોતિષશાસ્ત્ર મુજબ મીન રાશિમાં બુધનું ગોચર અને મેષ રાશિમાં સૂર્યદેવનું ગોચર અનેક રીતે શુભ રહેવાનું છે. આવામાં મીન રાશિવાળાએ કોઈ ખાસ કાર્યમાં સફળતા મળી શકે છે. આ સાથે જ નવા વેપારમાં આગળ વધવાની અનેક તકો મળવાની છે. આ Navratri કોઈ મોટા વેપારી સાથે મુલાકાત થઈ શકે છે. આ મુલાકાત ભવિષ્ય માટે શુભ રહી શકે છે. આ રીતે આ ત્રણ રાશિના જાતકો માટે આ Navratri ખૂબ જ શાનદાર રહેવાની છે. જો તમે આ ત્રણ રાશિમાંથી આવતા હોય તો તમે તો તમે તમારા નવા વેપાર અને દિશાઓ વિશે વિચારી શકો છો. તો હવે ફરીવાર નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી સૌને મારા જય દ્વારકાધીશ.